રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે સુરતમાં સાયક્લોથોન યોજાઈ હતી, જેમાં સાયક્લોથોન કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr પાટીલે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું છે. તો આ પ્રસંગે surat જિલ્લા કલેક્ટર, મનપા કમિશનર અને પોલીસ કમિશનરે સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાયકલોને નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી. રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકા, surat શહેર પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સન્ડે ઓન સાયકલ સાયક્લોથોન યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr પાટીલના હસ્તે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવાયું હતું. સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશ માવાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. સ્વસ્થ gujarat, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંદેશ સાથે સુરતીઓએ વહેલી સવારે ભર વરસાદમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન થઈ પરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધીની 13 કિલોમીટર સાયક્લોથોનમાં 1500થી વધુ સાયકલિસ્ટોએ ફિટ ઇન્ડિયાનો સંદેશો પાઠવ્યો છે. સાયક્લોથોનમાં નાગરિકોએ યુવાન અને અધિકારીઓને દૈનિક જીવનમાં કસરતને અપનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. જિલ્લા collector doctor Saurabh Pardhi, municipal commissioner Shalini Agarwal, police commissioner Anupamsinh Gehlot તથા પોલીસ અધિકારીએ સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાયકલનો નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી. નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા સાયકલિંગના અનેક ફાયદાને લોકો સુધી પહોંચાડવાના હેતુ સાથે યોજાયેલી સાયકલોથોનમાં જોડાયેલા સૌએ ફિટ ઇન્ડિયાની પ્રતિજ્ઞા લીધી હતી. સાયકલોથોનનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને સાયકલ ચલાવવા પ્રોત્સાહિત કરી આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા પ્રેરિત કરવાનો હતો. આ પ્રસંગે ધારાસભ્ય મોહનભાઈ ડોડિયા, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, શહેર સંગઠન અધ્યક્ષ પરેશભાઈ પટેલ, મનપા તેમજ પોલીસ અધિકારી, પદાધિકારીઓ, અધિકારી, બાળકો, વડીલો, યોગ પ્રેમી, શાળાના વિદ્યાર્થીઓ સહિત સાયકલિસ્ટો સાયકલોથોનમાં જોડાયા હતા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.